નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાદરાના ઝંડા બજાર સ્થિત આવેલ પ્રાચીન રિદ્ધિ સિદ્ધિ સહિત જમણીની સૂંઢના સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાના મંદિરનું નવનિર્મિત મંદિર અંદાજિત રૂપિયા પંચોતેર લાખના ખર્ચે જીર્ણોદ્ધાર થવા જઈ રહ્યો છે. તેના ભાગરૂપે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે શુભ પ્રસંગે પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તેમજ ભરતભાઈ જોશી તથા પાદરા સામાજિક કાર્યકર હિતેશભાઈ પટેલ તથા નારાયણભાઈ સહિત જીગરભાઈ પંડ્યા, કિશન જોશી, સૂર્યકાંતભાઈ ચોકસી, કોર્પોરેટર જયમીન ભટ્ટ, બ્રિજેશભાઈ પટેલ તેમજ સમાજના અગ્રણીઓ સહિત બજારના તેમજ દરેક સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપેન્દ્રભાઈ તેમજ રાજુભાઈ જોશીના હસ્તે પૂજા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ભવ્યાતિ ભવ્ય મંદિરનું નિર્માણ થશે.
ઝંડા બજાર સ્થિત ગણપતિ ગજાનન મહારાજનું ભૂમિપૂજન કરેલ છે અને તેમાં સંતરામ મંદિરના મહારાજ શ્રીએ એનું ભૂમિપૂજન કર્યું છે. અમારા ઉપેન્દ્રભાઈ તેમજ ટ્રસ્ટીઓ તેમજ પાદરા ગામના નગરના બધા આગેવાનો તેમજ અમારા પાદરા બ્રાહ્મણ સમાજના બધા સદસ્યો હાજરી આપી.
પાદરાના મધ્યમાં અતિ પ્રાચીન ગણપતિ ગજાનંદ મહારાજનું પૌરાણિક મંદિર આવેલું છે. એની ખૂબ વિશેષતા છે.
રિદ્ધિ સિદ્ધિ રાખે.
રિદ્ધિ સિદ્ધિ સહિત ગણપતિ મહારાજ અહીંયા બિરાજમાન છે. જમણી સૂંઢના ગણપતિ મહારાજ એવા બહુ ઓછા મંદિરમાંનું એક આ મંદિર છે. એની સાથે ઘણી બધી પ્રાચીન પરંપરા જોડાયેલી છે. આ મંદિરનો સમય સમયની સાથે એનો વિકાસ થવો, એને મોટું કરવું જરૂરી છે. ટ્રસ્ટની ઘણી બધી જગ્યાઓ હતી, એ જગ્યાઓ આપણને ઘણા લોકોએ સ્વૈચ્છિક સોંપેલી છે. તો આજે આ મંદિરનું એક્સપાન્શન કરવા માટે, નવો ઓપ આપવા માટે ટ્રસ્ટીગણ તેમજ બજારના સામાજિક અગ્રણીઓ, આ તમામ લોકોએ ભેગા થઈને એક નિર્ણય કર્યો કે આ મંદિરને મોટું કરવું આવશ્યક છે. તેથી બાકીની જગ્યામાં ભૂમિપૂજનનો કાર્યક્રમ તેમજ આગામી સમયની અંદર આ મંદિર બનવામાં ખૂબ મોટો ખર્ચ લાગવાનો છે, તો તમામને અપીલ કરીએ છીએ, આ મંદિર ટ્રસ્ટ વતી અપીલ કરીએ છીએ કે તન મન ધનથી જે થઈ શકે આ મંદિર માટે બધા લોકોએ આની અંદર સહયોગ કરવો જોઈએ. આજના આ કાર્યક્રમની અંદર બજારના તમામ ગણમાન્ય લોકો એ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ તેમજ અન્ય બજારના પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. આપ સૌને નમ્ર અપીલ છે કે આ મંદિર બનાવવામાં આપનું મંદિર છે, આપણા આંગણે મંદિર બની રહ્યું છે, ત્યારે સૌ સહયોગ કરે એવી આપ પાસે અપેક્ષા છે.
બોલો ગણપતિ ગજાનન મહારાજ.
અસ્તુ.